શુંભે એમની પાસે દૂત મોકલ્યો. દૂતનું નિરાશ થઈને પાછા આવવું તે પછી શુંભ દ્વારા ક્રમશઃ ધૂમ્રલોચન, ચંડમુંડ તથા રક્તબીજને મોકલવા અને દેવી દ્વારા એ સૌનો વધ. ઋષિ કહે છે, પૂર્વકાળમાં શુંભ અને નિશુંભ નામના બે પ્રતાપી દૈત્ય હતા, જે બંને ભાઈ હતા. એ બંને ચરાચર પ્રાણીઓ સહિત સમસ્ત ત્રિલોકીના રાજ્ય પર બળપૂર્વક આક્રમણ કર્યું. એનાથી પીડિત થઈને દેવતાઓએ હિમાલય પર્વતનું શરણ લીધું અને સંપૂર્ણ મનોવાંછિતને આપનારા સર્વભૂત જનની દેવી ઉમાનું સ્તવન કર્યું. દેવતા બોલ્યા, હે મહેશ્વરી દુર્ગે, આપનો જય હો, આપનો જય હો. હે પોતાના ભક્તજનોનો પ્રિય કરનારા દેવી, આપનો જય હો. આપ ત્રણેય લોકોની રક્ષા કરનારા શિવા છો. આપને વારંવાર નમસ્કાર છે. આપ જ મોક્ષ પ્રદાન કરનારા પરા અંબા છો. આપને વારંવાર નમસ્કાર હો, આપને વારંવાર નમસ્કાર હો. આપ સમસ્ત સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરનારા છો. આપને નમસ્કાર હો. હે કાલિકા અને તારા રૂપ ધારણ કરનારા દેવી, આપને નમસ્કાર હો. છિન્ન મસ્તા આપનું જ સ્વરૂપ છે. આપ જ શ્રી વિદ્યા છો. આપને નમસ્કાર છે. હે ભુવનેશ્વરી, આપને નમસ્કાર હો. હે ભૈરવ રૂપિણી, આપને નમસ્કાર છે. આપ જ બગલામુખી અને ધુમાવતી છો. આપને વારંવાર નમસ્કાર હો. તમે જ ત્રિપુર સુંદરી અને માતંગી છો. આપને વારંવાર નમસ્કાર છે. અજિતા, વિજયા, જયા, મંગલા અને વિલાસિની એ સર્વે તમારા જ વિભિન્ન રૂપોની સંજ્ઞાઓ છે. એ સર્વે રૂપોમાં આપને નમસ્કાર હો. માતા અથવા કામધેનુ રૂપે આપને નમસ્કાર છે. ઘોર આકાર ધારણ કરનારા આપને નમસ્કાર છે. અપરાજિતા રૂપે આપને પ્રણામ છે. નિત્યા મહાવિદ્યાના રૂપમાં આપને વારંવાર નમસ્કાર છે. તમે જ શરણાગતોનું પાલન કરનારા રુદાણી છો. આપને નમસ્કાર છે. વેદાંત દ્વારા આપના જ સ્વરૂપનો બોધ થાય છે. આપને નમસ્કાર છે. તમે પરમાત્મા છો. અનંત કોટી બ્રહ્માંડોનું સંચાલન કરનારા આપ જગદંબાને વારંવાર નમસ્કાર છે.
દેવતાઓએ આ રીતે સ્તુતિ કરી ત્યારે વરદાયિની અને કલ્યાણ રૂપિણી ગૌરી દેવી બહુ જ પ્રસન્ન થયા. એમણે સમસ્ત દેવતાઓને પૂછ્યું, તમે લોકો અહીં કોની સ્તુતિ કરો છો? ત્યારે એ જ ગૌરીના શરીરમાંથી એક કુમારી પ્રગટ થઈ. તે બધા દેવતાઓ જોતા રહી ગયા. શિવ શક્તિને આદરપૂર્વક કુમારી કહેવા લાગી, હે માં, આ સમસ્ત સ્વર્ગવાસી દેવતા નિશુંભ અને શુંભ નામે પ્રબળ દૈત્યોથી અત્યંત પીડિત થઈને પોતાની રક્ષા માટે તમારી સ્તુતિ કરે છે. પાર્વતીના શરીર કોષથી તે કુમારી નીકળી હતી, એટલા માટે કૌશિકી નામે પ્રસિદ્ધ થઈ. કૌશિકી જ સાક્ષાત શુભાસુરનો નાશ કરનારા સરસ્વતી છે. એમને જ ઉગ્રતારા અને મહાગ્રતારા પણ કહેવાય છે. માતાના શરીરથી સ્વયં પ્રગટ થવાને કારણે ત્યાં ભૂતલ પર માતંગી પણ કહેવાય છે, માતંગી પણ કહેવાય છે. એમણે સમસ્ત દેવતાઓને કહ્યું, તમે લોકો નિર્ભય રહો, તમે લોકો નિર્ભય રહો, હું સ્વતંત્ર છું, તેથી કોઈનો પણ સહારો લીધા વિના જ તમારું કાર્ય સિદ્ધ કરીશ. આવું કહીને તે દેવી તત્કાળ ત્યાં દ્રશ્ય થઈ ગયા. એક દિવસ શુંભ અને નિશુંભના સેવક ચંડ અને મુંડે દેવીને જોયા. એમનું મનોહર રૂપ નેત્રોને સુખ પ્રદાન કરનારું હતું. એ દેવીને જોતા જ તે મોહિત થઈને શુદ્ધ બુદ્ધ ખોઈને પૃથ્વી પર પડી ગયા. પછી ભાનમાં આવ્યા ત્યારે તે પોતાના રાજાની પાસે ગયા. આરંભથી જ આખો વૃતાંત બતાવીને કહેવા લાગ્યા, હે મહારાજ, અમે બંને એક અપૂર્વ સુંદર નારી જોઈ છે, જે હિમાલયના રમણીય શિખર પર રહે છે અને સિંહ પર સવારી કરે છે. ચંડ મુંડની આ વાત સાંભળીને મહાન અસુર શુંભે દેવીની પાસે સુગ્રીવ નામે પોતાનો દૂત મોકલ્યો અને કહ્યું, હે દૂત, હિમાલય પર કોઈ અપૂર્વ સુંદરી રહે છે. તમે ત્યાં જાઓ અને એને મારો સંદેશો કહીને એને યત્નપૂર્વક અહીં લઈ આવો. આજ્ઞા મેળવીને દાનવ શિરોમણી સુગ્રીવ હિમાલય પર ગયો અને જગદંબા મહેશ્વરીને આમ કહેવા લાગ્યો. દૂતે કહ્યું, હે દેવી, દૈત્ય શુંભાસુર પોતાના મહાન બલ અને વિક્રમને લીધે ત્રણેય લોકમાં વિખ્યાત છે. એનો નાનો ભાઈ નિશુંભ પણ એવો જ છે. શુંભે મને તમારી પાસે દૂત બનાવીને મોકલ્યો છે, તેથી હું અહીં આવ્યો છું. હે સુરેશ્વરી, એણે જે સંદેશ આપ્યો છે તે આ સમયે સાંભળો. મેં સમરાગણમાં ઇન્દ્ર વગેરે દેવતાઓને જીતીને એમના સમસ્ત રત્નોનું અપહરણ કરી લીધું છે. યજ્ઞમાં દેવતા વગેરે માટે આપેલો દેવભાગનો હું સ્વયં જ ઉપભોગ કરું છું. હું માનું છું કે તમે સ્ત્રીઓમાં રત્ન છો, સર્વે રત્નોની ઉપર સ્થિત છો, એટલા માટે કામજનિત રસની સાથે મને અથવા મારા ભાઈનો અંગીકાર કરો. દૂતના મુખે શુંભનો આ સંદેશ સાંભળીને ભૂતનાથ ભગવાન શિવની પ્રાણવલ્લભા મહા માયાએ આ પ્રકારે કહ્યું. દેવી બોલ્યા, હે દૂત, તમે સાચું કહો છો. તમારા કથનમાં જરાય અસત્ય નથી, પરંતુ મેં પહેલા એક પ્રતિજ્ઞા કરી લીધી છે, સાંભળો. જે મારો ઘમંડ ચૂર કરી દે, જે મને યુદ્ધમાં જીતી લે, એને જ હું પતિ બનાવી શકું છું, બીજાને નહીં. આ મારી અટલ પ્રતિજ્ઞા છે. એટલા માટે તમે શુંભ અને નિશુંભને મારી આ પ્રતિજ્ઞા કહી દો. પછી એ બાબતે જેવું ઉચિત હોય તેવું જ તે કરે. દેવીની આ વાત સાંભળીને દાનવ સુગ્રીવ પાછો જતો રહ્યો. ત્યાં જઈને એણે વિસ્તારપૂર્વક રાજાને બધી વાત કહી. દૂતની આ વાત સાંભળીને ઉગ્ર શાસન કરનારો શુંભ કુપિત થઈ ગયો અને બળવાનોમાં શ્રેષ્ઠ સેનાપતિ ધ્રુમાક્ષને કહ્યું, હે ધ્રુમાક્ષ, હિમાલય પર કોઈ સુંદરી રહે છે. તમે શીઘ્ર ત્યાં જઈને જેવી રીતે એ અહીં આવે એવી જ રીતે લઈ આવો. એ અસુર પ્રવર એને લાવવામાં ભય ન પામશો. જો તે યુદ્ધ કરવા ચાહે તો તમારે પ્રયત્નપૂર્વક એમની સાથે યુદ્ધ પણ કરવું જોઈએ. શુંભની આવી આજ્ઞા મેળવીને દૈત્ય ધ્રુમલોચન હિમાલય પર ગયો. ઉમાના અંશથી પ્રગટ થયેલા ભગવતી ભુવનેશ્વરીને કહ્યું, હે નિતમની, મારા સ્વામી પાસે ચાલો, નહીતર તમને મરાવી નાખીશ. મારી સાથે 60,000 અસુરોની સેના છે. દેવી બોલ્યા, હે વીર, તમને દૈત્ય રાજે મોકલ્યા છે. જો મને મારી જ નાખશો તો હું શું કરીશ? પરંતુ યુદ્ધ વગર મારું ત્યાં જવું અસંભવ છે. મારી આવી જ માન્યતા છે. દેવીના આવા કથન પર દાનવ ધ્રુમલોચન એમને પકડવા દોડ્યો, પરંતુ મહેશ્વરીએ હુંના ઉચ્ચારણ માત્રથી એને ભસ્મ કરી દીધો. હુંના ઉચ્ચારણ માત્રથી એને ભસ્મ કરી દીધો. ત્યારથી તે દેવી આ ભૂતલ પર કુમાવતી તરીકે પ્રસિદ્ધ થયા. એમની આરાધના કરવાથી તે પોતાના ભક્તોના શત્રુઓનો સંહાર કરી દે છે. ધ્રુમાક્ષના માર્યા જવાથી અત્યંત કુપિત થયેલા દેવીના વાહન સિંહ એમની સાથે આવેલા સમસ્ત અસુર ગણોને ચાવી ગયો. જે મરણથી બચ્યા તે ભાગી છૂટ્યા. આવી રીતે દેવીએ દૈત્ય ધ્રુમલોચનને મારી નાખ્યો. આ સમાચાર સાંભળીને પ્રતાપી શુંભે બહુ ક્રોધ કર્યો.
તે પોતાના બંને હોઠને દાંત નીચે દબાવીને રહી ગયો. એણે ક્રમશઃ ચંડમુંડ અને રક્તબીજ નામે અસુરોને મોકલ્યા. આજ્ઞા મેળવીને એ દૈત્ય સ્થાન પર ગયા જ્યાં દેવી બિરાજમાન હતા. અણિમા વગેરે સિદ્ધિથી સેવિત અને પોતાની પ્રભાથી સંપૂર્ણ દિશાઓને પ્રકાશિત કરતા ભગવતી સિંહવાહિનીને જોઈને શ્રેષ્ઠ દાનવ વીર બોલ્યા, હે દેવી, તમે શીઘ્ર જ શુંભ અને નિશુંભ પાસે ચાલો, નહીતર તમને ગણ અને વાહન સહિત મારી નખાશે. હે વામે, શુંભને તમારા પતિ બનાવી લો. લોકપાલ વગેરે પણ એમની સ્તુતિ કરે છે. શુંભને પતિ બનાવી લીધા પછી તમને એ મહાન આનંદથી પ્રાપ્તિ થશે જે દેવતાઓને પણ દુર્લભ છે. એમની આવી વાત સાંભળીને પરમેશ્વરી અંબા મદસ્મિત કરીને સરસ મધુર વાણીમાં બોલ્યા. દેવીએ કહ્યું, અદ્વિતીય મહેશ્વર પરમાત્મા સર્વત્ર બિરાજમાન છે, જે સદાશિવ કહેવાય છે. વેદ પણ એમના તત્વને જાણતા નથી, પછી વિષ્ણુ વગેરેની તો વાત જ છે. એ જ સદાશિવની હું સૂક્ષ્મ પ્રકૃતિ છું, પછી બીજાને કેવી રીતે પતિ બનાવી શકું? સિંહણ ગમે તેટલી કામાતુર કેમ ન થઈ જાય, તે શિયાળને ક્યારેય પોતાનો પતિ બનાવી શકે નહીં. હાથીણી ગધેડાને અને વાઘણ સસાને ક્યારેય વરે નહીં. હે દૈત્યો, તમે બધા લોકો જૂઠ બોલો છો, કેમ કે તમે કાલરૂપી સર્પના ફંદામાં ફસાયેલા છો. તમે યા તો પાતાળમાં પાછા જતા રહો અથવા શક્તિ હોય તો યુદ્ધ કરો. દેવીના આ ક્રોધ પેદા કરનારા વચનો સાંભળીને તે દૈત્ય બોલ્યા, અમે લોકો પોતાના મનમાં તમને અબળા માનીને મારતા ન હતા, પરંતુ જો તમારા મનમાં યુદ્ધની જ ઈચ્છા છે તો સિંહ પર સ્થિર થઈને બેસી જાઓ અને યુદ્ધ માટે આગળ વધો. આ પ્રકારે વાદ વિવાદ કરતા કરતા એમનામાં કલહ વધી ગયો અને સમરાંગણમાં બંને દળો પર તીક્ષ્ણ બાણોની વર્ષા થવા લાગી. આ રીતે એમની સાથે લીલાપૂર્વક યુદ્ધ કરીને પરમેશ્વરીએ ચંડમુંડ સહિત મહાન અસુર રક્તબીજને મારી નાખ્યા. એ દેવ વેરી અસુર દ્વેષ બુદ્ધિ કરીને આવ્યા હતા, તો પણ અંતે એમને ઉત્તમ લોકની પ્રાપ્તિ થઈ, જ્યાં દેવીના ભક્તો જાય છે. અધ્યાય 27. હર હર મહાદેવ. હવે આવતીકાલે દેવી દ્વારા સેના અને સેનાપતિઓ સહિત નિશુંભ નિશુંભનો સંહાર. હર હર મહાદેવ.